ભગવાન મહાદેવની કથા સાંભળીને ચંચુલાજી ભગવાન મહાદેવના ભક્ત બન્યા છે. જે પ્રમાણે દેવજ્ઞ બ્રાહ્મણે કહ્યું તે પ્રમાણે ચંચુલાજી પ્રાતકાલ ઉઠે છે, સ્નાન કરે છે, સુંદર પવિત્ર વસ્ત્રને ધારણ કરી બાલમાં ભસ્મનું ત્રિપુંડ કરે છે. ભગવાન મહાદેવે કહ્યું કે જીવનમાં કોઈ સત્કર્મ પુણ્યકર્મ ન થાય, પણ રોજ જે ભાલમાં ભસ્મનું ત્રિપુંડ કરે ને એ શિવલોકને પામે છે. કાંઈ ન કરી શકો, ભાલમાં ભસ્મનું ત્રિપુંડ કરીએ એમાં ક્યાં ખર્ચ થાય? અને ભસ્મ તો એટલી સરળ કે બસ ધૂણીમાં મળી જાય. બાબાજી કોઈ ધૂણી દુકાન બેઠા હોય, ધૂણી રે ધખાવી બેલી, ત્યાંથી ભસ્મ મળી જાય. કેટલો સરળ માર્ગ છે, તો એ કોરા કપાળા લોકો આંટા મારે છે. લગભગ કપાળ કોરા, નહીં કંકુની બિંદી, નહીં ચંદનની બિંદી, ના ભસ્મ, ખબર નહીં. ચંચુલાજી મહાદેવની ભક્તિ કરવા લાગે છે. ભસ્મનું ત્રિપુણ કરે, રુદ્રાક્ષને ધારણ કરે છે અને પંચાક્ષર મંત્રનો જાપ કરે છે. અને જ્યાં જ્યાં શિવાલય હોય ત્યાં જાય છે અને શિવાલય જઈને શિવ ભક્તોની સેવા કરવા લાગ્યા છે. શિવાલય જઈને આંગણું વહારે છે. ચંચુલાજી ભગવાન શિવજીની ભક્તિમાં આનંદ પામે છે. હવે ચંચુલાજીને પોતાનું વાસ્તવિક જીવન સમજાણું છે. અરે, મારા જીવનનો કેટલો સમય જતો રહ્યો, જે આનંદ છે એ આનંદ મને આજે દેખાઈ રહ્યો છે. અને ભગવાન મહાદેવની ભક્તિમાં લીન થયા છે. જે પ્રમાણે દેવજ્ઞ બ્રાહ્મણે કહ્યું તે પ્રમાણે મહાદેવની ભક્તિ કરે છે, શિવજીનું સ્મરણ કરે છે, પોતાના કરેલા બધા જ કુકર્મોને યાદ કરે છે, પસ્તાવો કરે છે. આ પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગમાંથી ઉતર્યું છે, પાપી જેવા ડૂબકી દઈને પૂર્ણશાળી બને છે. પશ્ચાતાપ કૃતામ પાપમ, પાપનું પાપની મુક્તિ, પાપનો પસ્તાવો. ક્યારે આપણથી કોઈ કુકર્મ થઈ ગયા, પાપ થઈ ગયા ને એ પાપનો પશ્ચાતાપ કરીએ એટલે એ પાપમાંથી માણસ મુક્ત બની જાય. અને બીજે દિવસે પછી નવું પાપ કરવું, એટલે પછી હાજે કલાક બહેન પસ્તાવો કરી લેવો, ત્રીજે દિવસે નવો સ્ટોક જાહેર કરવો. આવું જ કરીએ ને આપણે તો. એવું નહીં, પાપનો પશ્ચાતાપ કર્યા બાદ એ પાપ નહીં કરવાનો દ્રઢ સંકલ્પ, એ માણસ એ પાપમાંથી મુક્ત બને છે. ભગવાન દયા સિંધુ છે, આપણને ઘણી બધી ક્ષમાઓ આપે છે. એક ભૂલો નહીં, અગણિત ભૂલોને ક્ષમા કરનારા ઈશ્વર છે. ચંચુલાજી ભગવાનની ભક્તિ કરતા કરતા ભગવાનને કહે છે, ભગવાન, જીવન આખું વીતી ગયું, અનેક પ્રકારના કુકર્મો પાપકર્મો કર્યા, પણ પ્રભુ આપની કથાનું શ્રવણ કરતા જીવન પરિવર્તન થયું અને ભગવાન મહાદેવ આપની ભક્તિ મળે છે. જીવનમાં આગળ વધવું હોય તો પરિવર્તન જરૂરી છે. વાણીમાં, વર્તનમાં, ખાણીમાં, પીણીમાં, રહેણીમાં, કહેણીમાં જો પરિવર્તન નહીં કરીએ આપણે તો આપણે જ્યાં છીએ ત્યાં જ રહી જવાના છે. સમાજ સાથે કદમ મિલાવવું જ પડે. અત્યારનું જે ભણેલું ગણેલું અંગ જનરેશન છે તેને સમજવાનો પ્રયાસ કરવો જ પડે. આપણી જડતા છોડવી જ પડે, આપણે તેને સમજવા જ પડે અને સ્વીકારવા જ પડે.
જે લોકો ભણેલા ગણેલા જનરેશનને સ્વીકાર્યું નથી એ વડીલો માનસિક પીડિત બને છે. તે તેના કદમ સાથે કદમ મિલાવવું પડે જરૂર. આપણા કુળની, આપણા સમાજની, આપણી પરંપરા, આપણી મર્યાદાને સાચવી રાખવી તે તેના સલાહ સૂચન જરૂરી છે, પણ તેને સમજવા એ પણ વધારે જરૂરી છે. ચુંચલાજીને ભગવાન શિવની ભક્તિ કરતા કરતા મૃત્યુનું જ્ઞાન થયું. કોઈ કહે કે મહાદેવની ભક્તિથી શું મળે? તો કે મૃત્યુનું જ્ઞાન થાય. તો કહે ભગવાન મહાદેવજી મૃત્યુના દેવ છે અને ગૌરવથી કહી શકો છો કોઈ મૃત્યુનો દેવ નથી, મૃત્યુનો દેવ મહાદેવ છે. તેથી આપણું મૃત્યુ આપણે મંગલમય બનાવવું હોય તો મહાદેવનું ભજન કરવું. મૃત્યુથી ડરવાની જરૂર નથી અને મૃત્યુથી ભાગવાની જરૂર નથી, પણ મૃત્યુ પહેલા જાગવાની જરૂર છે. અને મૃત્યુ આપણા જીવનમાં અનિવાર્ય છે, એ આવવાનું જ છે. ભલે એંસી વર્ષે, નેવું વર્ષે, સો વર્ષે, પણ એ પહેલા આપણે પૂર્ણ તૈયારી હોય. મૃત્યુને પણ લલકારીને કહી શકીએ. સુંદર શિવ મહાપુરાણ ગ્રંથમાં અને તામિલી ગ્રંથોમાં મૃત્યુનો સુંદર સંવાદ છે. ઋષિ મુનિઓએ મૃત્યુને પૂછ્યું કે મૃત્યુ તું સૌને ભય શા માટે આપે છે? મૃત્યુએ સુંદર જવાબ આપ્યો હતો કે હું કોઈ પણ જીવાત્માને ભય એટલા માટે આપું છું કે મારા ભયને કારણે જો એકાદી વારી મહાદેવનું નામ લઈ લે તો પણ એ જીવાત્માની સદગતિ થાય. તેથી હું ભયભીત કરું છું, પણ ભય તેને જ આપું છું જે પાપી જીવાત્મા હોય છે. મૃત્યુનો સુંદર સંવાદ છે. પણ જે ભગવાન મહાદેવના ભક્તો હોય છે એને હું ભયભીત નથી કરતો. મૃત્યુ એના માટે શ્રાપ નથી, મૃત્યુ એના માટે વરદાન બને છે જે મહાદેવનો ભક્ત છે. તેથી જીવનને સાર્થક કરવું હોય અને જીવનને મંગલમય બનાવવું હોય તો મહાદેવનું ભજન કરવું. ભલે તમે કોઈ સંપ્રદાયમાં હોય, કોઈની કંઠી પહેરી હોય, કોઈ વિચારધારા સાથે સંકળાયેલા, પકડાયેલા, પૂરાયેલા હોય તો જરૂર, પણ મહાદેવને છોડવા નહીં. ભગવાન શિવનું ભજન અનિવાર્ય છે, કરવું જ પડે અને જાવું જ પડે શિવાલય. અને આપણે તો કેટલા ગૌરવંતા માણસો છીએ કે આપણું ગુજરાતનું કે આપણા ભારતનું એક ગામડું એવું નથી કે જ્યાં શિવાલય નથી. ગામડે ગામડે ભગવાન મહાદેવ તમારે રાહ જોઈને બેઠો, ક્યારે કોઈ મારી પાસે આવે ને ક્યારે તેની ભાગ્ય રેખા હું પલટાવું. એક વાત કહું, તમે તો નહીં કહો કહો, પણ તો પણ હું કહું, જે માણસો સંપૂર્ણ ભગવાન મહાદેવને સમર્પિત થઈ જાય છે તેને આગળના દરવાજા ખોલવા ના પડે. ભગવાન મહાદેવ આપણા ભાગ્યના દરવાજા ખોલવા માટે આગળ આગળ ચાલતો રહે. એ શિવજીનો મહિમા છે. આપણને તસ્તી ના આપે કે તારે દરવાજો ખોલવાનો છે, ભગવાન શિવજી ખોલીને તૈયાર રાખે આપણા માટે. એ મહાદેવ છે. એટલા ઉદાર દેવ, એટલા દયા સિંધુ દેવ મહાદેવ છે. પણ એકવાર સમર્પિત થવું પડે એક તરફ, એમના એમના પર સંપૂર્ણ ભાવ સમર્પિત કરવું પડે છે. શિવજી પર સંપૂર્ણ શ્રદ્ધા, સંપૂર્ણ ભરોસો, સંપૂર્ણ વિશ્વાસ. અને શ્રદ્ધા વિશ્વાસ એ જ શિવ અને પાર્વતીના સ્વરૂપો છે. ભલે આપણે મૂર્તિમાં શિવજીને કંડાર્યા, મૂર્તિમાં પાર્વતીને આપણે જોયા, પણ ખરેખર શિવ પાર્વતીનું મૂળ સ્વરૂપ કયું? વિશ્વાસ અને શ્રદ્ધા. અને એ વાત રામચરિત માનસ તુલસીએ કીધી.
ભવાની શંકરો વંદે.
શ્રદ્ધા વિશ્વાસ રૂપિણો યાભ્યામ વિના ન પશ્યન્તિ સીતા સ્વાંતસ્થમીશ્વરં ભવાની શંકરં વંદે. શ્રદ્ધા વિશ્વાસ રૂપિણો.
એ તુલસીનું વચન, રામચરિત માનસનું વચન. કોણ શિવ? તો કે વિશ્વાસ, સંપૂર્ણ ભગવાન શિવને સમર્પિત. કોણ પાર્વતી? તો કે સાક્ષાત શ્રદ્ધા. ચંચુલાજી ભગવાન મહાદેવની કથા સાંભળો, દ્રષ્ટવા કાલે પ્રબુદ્ધાન. ભગવાન મહાદેવની ભક્ત બને છે, ભગવાન શિવનું ભજન કરવા લાગે છે અને મૃત્યુનું જ્ઞાન થયું છે. અને ભગવાનને પ્રાર્થના કરે, ભગવાન બહુ પાપ કર્મો કર્યા, કુકર્મો કર્યા, હવે મૃત્યુ નજદીક છે, ભગવાન મને ક્ષમા આપજે. આપણું ગુજરાતી ગીત છે, ભક્તિ કરતા છૂટે મારા પ્રાણ. કેટલું સુંદર ભાવાત્મક છે. એક પંક્તિ ગાય અને સૌને આવડતું હોય.
ભક્તિ કરતા છૂટે મારા પ્રાણ, પ્રભુજી એવું માગું છું.
પ્રભુ, ખરેખર તો એવું ગાવું જોઈએ, પૈસા ગણતા છૂટે મારા પ્રાણ, ભગવાન એવું માગું છું, એવું ગાવું જોઈએ કા? પણ નહીં, ભક્તિ કરતા છૂટે મારા પ્રાણ. હમણાં જે અમારો એક મિત્ર છે એ વાત કરતો હતો કે હું જેને ભેગો નોકરી કરું ને એ એ શેઠનું હાથમાં નોટું ગણતા હતા ને મૃત્યુ થઈ ગયું. બોલો, હાથમાં પૈસા ગણતા હતા ને શરીર શાંત થઈ ગયું, એટેક આવી ગયું છે, ખતમ. બોલો, શું કરવાનું? એવું મૃત્યુ માગીએ ભગવાન પાસે કે હાથમાં માળા હોય, હે, અને આ માળામાંથી પંખીડું ભગવાન શિવલોકમાં પહોંચે, આવું મૃત્યુ. અને બહુ હૃદયથી વાત કહું છું, મહાદેવના જે ભક્તો હોય ને મૃત્યુની પીડા ભોગવવી નથી પડતી. મહાદેવ મૃત્યુની પીડાને હરનારો દેવ છે. આપણે રોજ એટલું બોલીએ, ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મબંધન. કર્મના બંધનોમાંથી મુક્ત કરનારો દેવ હોય તો મહાદેવ છે.
ઘણા માણસો એમ કે કર્મના બંધનોમાંથી મુક્ત નહીં મળે, પણ મહાદેવનું ભજન કરનાર માણસ માટે કોઈ વસ્તુ અસંભવ નથી. એ કર્મના બંધનોમાંથી છૂટી શકે છે, પણ શરત એક છે કે મહાદેવનું ભજન, શિવજીનું ભજન. હાલતા ચાલતા બેસતા ઉડતા નિરંતર જીવાગ્રે વર્તતે તસ્ય સફલમ જીવિતમ. જેની જીવા પર ભગવાન શિવનું નામ છે તેનો જન્મ સફળ છે. આ લોકભોગ્ય ગીત છે ને આપણે સૌને ગાતા આવડતું હોય ને કંઠસ્થ છે.
ભક્તિ કરતા છૂટે મારા પ્રાણ, પ્રભુ એવું માગું છું.
છૂટે મારા
રહે જન્મો જન્મ તારો સાથ, પ્રભુ એવું માગું છું. રહે જન્મો જન્મ તારો સાથ, પ્રભુ એવું માગું છું.
આખું કીર્તન બહુ સુંદર છે, પણ અંતિમ પંક્તિમાં પ્રાણ છે. છેલ્લી જે પંક્તિ જે સમજવા જેવી છે કે આ કવિ કેટલો ઉદાર છે, આ લેખક કેટલો ઉદાર છે, કેટલો સુંદર ભાવ પ્રગટ કર્યો છે કે મારા સગા સંબંધીને સુખી રાખો અને મારી સેવાનો બોજ કોઈને ન આપો. કેટલો સુંદર ભાવ છે. એવું મને વૃદ્ધ વૃદ્ધ અવસ્થા એવી મને જોઈએ કે કોઈને મારી સેવા કરવી ન પડે અને જેટલા મારા સગા સંબંધી છે તેને ભગવાન તેને સુખી રાખો. આવી રીતે મને મૃત્યુ જોઈએ. આ મૃત્યુની માંગણી છે. આખું કીર્તન સરસ છે, પણ એમાં છેલ્લી પંક્તિ એમાં પ્રાણ છે. છેલ્લી પંક્તિ
સગા સંબંધીને સદા સુખમાં રાખો, સગા સંબંધીને સદા સુખમાં રાખો, મારી સેવાનો બોજ નહીં આપો.
નહીં. આ આ મૃત્યુની માંગણી, મારી કોઈને સેવા ન કરવી પડે. ઘણાના મૃત્યુ એવા હોય આખા ગામનું ગંગાજળ પી જાય તોય મરે નહીં. હે, અમારા એક સમાજની અંદર એક અમારે એક વડીલ હતા, એ ચાર વાર સમાધિમાંથી બહાર નીકળ્યા. બોલો, આખા ગામનું ગંગાજળ પી ગયા. સમાધિ લઈ જાય, બેહાડે અંદર કે આ મને હું લઈ લાવ્યા, પાછા ઘરે લાવે. અને લગભગ એકસો દસ વર્ષની આસપાસ જીવા તે. તેથી આપણા ઘરના પરિવારના આપણા સેવા કરી કરીને થાકી જાય અને પછી ભગવાનને પ્રાર્થના કરે કે ભગવાનના દાદાને લઈ લ્યો, હવે આનું દુઃખ ન જુઓ, તો આને કે મૃત્યુ કહેવાય. હમણાં જે કોઈ શહેરમાં ગયો હતો તો એક બેને ઘરે લઈ ગયા કે મને કે આ માં મરતા નથી અને આને કેમ મારવા? મેં કીધું એક કામ કરો, તમે આખા ઘરમાં ગંગાજળ છાંટી ગયો અને બાને ગંગાજળ પીવડાવો ને બાજુમાં બેઠા બેઠા ભગવાન મહાદેવના નામનો જાપ કરો, જલ્દી બા છૂટી જાય. ને બા ત્રયોદશીએ છૂટ્યા. મહિનાની શિવરાત્રિ આવે ને તેને ત્રયોદશી આપણે કહીએ. આખું ઘર માનતા કરે કે દાદાનું મૃત્યુ થાય, અગિયારસ અમે અગિયાર કરશું પણ આ મરે. વિચાર તો તમે કરો, આને જીવન કેવું કે આપણને મારવા માટે લોકો માનતા કરે. સગા પરિવાર, પછી પાડોશી લોકો આવે કે અમે તમારા પડોશી છીએ, અમારાથી દુઃખ દાદા તમારું જોવાતું નથી, પણ શું કરીએ, અમને ખબર છે કે તમે છૂટી લાકડી આપણા હીરીના કૂતરાઓના મારી છે, હજી એક કૂતરીની કળ ભાંગેલી છે, ઢરડા ઢરડાતી હાલે છે, આ બધું અમે જાણીએ છીએ તમારા કરતૂતો, પણ પાડોશીના નાતે અમે પણ કહીએ છીએ કે અગિયાર અગિયાર પાણી વગરની કરશું પણ તમે મરો. તોય ન મરે, તો બધાને મને ડોળા કાઢે. પછી બેનો દીકરીઓ આવે, એ બધી સંકલ્પ કરે, અમે ઘરની બેનો દીકરીઓ ન્યાણી છીએ, અમે પણ તમારી પાછળ અગિયારસ કરશું, પણ તમે જાઓ. અને મૃત્યુ કહેવાય. મૃત્યુ કહેવાય. ઉર્વારુકમિવ બંધનાત મૃત્યુ મુક્ષી મામૃતા. વેલા સાથે કાળી પાક કાકડી પાકી જાય ને વેલાનું બંધન આપોઆપ છૂટી જાય, કોઈને ખબર પણ ના પડે. ને કોઈ એમ કહે કે આ દાદાનો તો દેવલોક પામ્યા, અરે હોય ને, આગળી મારી સાથે બેઠા હતા, આગળી મેં વાતો કરતા હતા ને ઘડીકમાં.